चाय कॉफी, चाय कॉफी, चाय कॉफी, अदरक वाला चाय, इलायची वाला, स्पेशल वाला मैम, फ्राइड मैगी।
અલે પણ અલગ અલગ છે ને યાર.
પણ એટલે અહીંયા એક છે, બાકી બધી બીજી જગ્યાએ છે.
અહીંયા મારા મી મૂકવું પડશે હવે, પૂછા મેં.
મૂકો તો મૂકો તો હું ક્યાં ના.
મને નહીં મજા આવી, મેં એક બી રાઈડ નહીં કરી, મને બીક લાગે.
અહીંયાથી પાછું આવી જવાનું કે. તો ભાઈ, નવો Vlog આપણે શરૂ કરી દીધો છે અને શિમલાની અંદર બીજો દિવસ સાઇટ સીઇંગ માટેનો. અમે લોકો હોટલના રૂમ્સની અંદર નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અમે બેડની હાલત કંઈક આવી કરી નાખી. જો, આ વત્સલભાઈ તો હજુ એડિટિંગ ને બધું કરે છે. તમે રેડી? રેડી? રેડી. હા, રેડી ને? બસ યાર. મેહુલ, રેડી? Good morning. જય શ્રી કૃષ્ણ, જય રામ, જય શ્રી રામ, જય માતાજી. ભાઈ, અમારા લોકોની હવાર પડી ગઈ છે અને હવે હોટલમાં ઉપર અમે લોકો બ્રેકફાસ્ટ કરવા માટે જઈએ છીએ. જોઈએ બ્રેકફાસ્ટમાં શું છે અને શું મળે છે, કેમનું છે, ગરમ ગરમ મળે છે કે ભાઈ ઠંડુ મળે છે. કારણ કે 8 વાગે પહોંચવું નહોતું ને અમારા લોકોને 8:45 વાગવા માટે આવી ગયા, મતલબ 8:45 વાગવા આવ્યા છે. જોઈએ હવે કેવું રહે છે. સૌથી પહેલાં તરબૂચ પડ્યું છે અહીંયા આગળ, બ્રેડ બટરના પેલી સેન્ડવિચ ને એવું બધું પડ્યું છે. આ દહીં છે, આમાં શું હતું ખબર નહીં, પણ અહીંયા આગળ પૌવા છે. ભાઈ, આપણી ફેવરેટ વસ્તુ મળી ગઈ આપણને તો. અહીંયા આગળ પેલા કોર્નનું શું કહેવાય, પેલો ફ્રાય કોર્નનું બધું શું કહેવાય, પેલા મકાઈના પેલો ચીવડો નહીં કહેતા એના જેવું છે. કોફી મૂકેલી છે, ચા છે અને આ જ્યુસ છે. હેલો, બોલો. હું ઉભા રહો, ખોલી આપું. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું ખોલી આપું, વાંધો નહીં. આ જ્યુસ છે. શું લાગે પણ જ્યુસ કેવો હશે? મસ્ત. તમને સારો લાગ્યો? મજા આવી? વત્સલભાઈ, તમને મસ્ત છે ને? હે બસ યાર, આપણે તે નાસ્તો લઈ લઈએ, નાસ્તો કરીએ. તો હું તો છે ને પૌવા ને બધું છે ને પ્લેટ ભરીને મેં લઈ લીધી છે, જ્યુસ લઈ લીધો છે અને પેલા મકાઈનો ચોળો આપણી ફેવરેટ વસ્તુ છે. આ બંને વસ્તુ આપણી ફેવરેટ છે. અને હવે નાસ્તો કરીશું. લાગે મજા આવશે. પૌવા સારા દેખાય છે, જોઈએ. પૌવા, પેલું મકાઈનો પેલો ચેવડો છે, સારો છે, હા, મજા આવશે ખાવાની. અને પૌવા મસ્ત છે. ખરેખર મોર્નિંગ ગુડ થઈ ગયેલી છે આપણી. હવે જઈશું સાડી માટે. આ તો પેટ ભરી નાસ્તો કરી લઈશું, બપોરે જમવાનું જોઈએ. ક્યાં મળશે તો સારું કરીશું, નહીં તો પછી હરી હરી નાસ્તો કરી લઈશું બીજો કંઈક.
चाय कॉफी, चाय कॉफी, चाय कॉफी, अदरक वाला चाय, इलायची वाला, स्पेशल वाला ma'am, fried Maggi, cheese Maggi, butter Maggi, chole kulche, momo, fried momo, cheese Maggi, butter Maggi. बैठ जाओ मैम।
હવે જો અમે લોકો અત્યારે એડવેન્ચર પાર્કની અંદર આવી ગયા છીએ અને અહીંયા આગળ અલગ અલગ એડવેન્ચર એક્ટિવિટી છે. હવે અહીંયા આગળ સૌથી પહેલું અહીંયા આગળ, એટલે પણ અલગ અલગ છે ને યાર.
એક જ છે અહીંયા તો. પણ એટલે અહીંયા એક છે, બાકી બધી બીજી જગ્યાએ છે.
અહીંયા આગળ મારા મી મૂકવું પડશે હવે, પૂછા મેં.
મૂકો તો મૂકો તો હું ક્યાં ના પાડું છું.
એટલે અહીંયા આગળ એડવેન્ચર એક્ટિવિટી સ્ટાર્ટ થઈ ગઈ છે. અહીંયા આગળ જો આ ઝીપ લાઇનિંગ થાય છે અત્યારે, દેખાય છે.
હા.
પછી બંગી જમ્પ છે ને બીજું કંઈક, મતલબ બીજા બે ચાર છે એડવેન્ચર એ કરાવડાવશે. હવે જોઈએ કેવી મજા આવે છે અને જો પોસિબલ હશે તો શૂટ કરીશું. બાકી અહીંયા આગળ ફોન કાઢીશું તો ભાઈ જશે 56,000નો ફોન, એટલે કાઢવાની ઈચ્છા નહીં થતી. બહુ પૈસા વાળી, 56,000 મહેનત કરીને ભેગા કરેલા છે અને પછી ફોન લીધેલો.
પૂછ્યું તમને પણ એવું એટલું બધું
હા, કહું તો કેવું પડે.
હા, એટલે પછી જોઈએ હવે જો શૂટ થશે તો કરીશું, નહીં તો પછી બીજાનું બતાવી દઈશું, બરાબર ને? અમારા બધા ભાઈઓ અહીંયા આગળ એડવેન્ચર એક્ટિવિટી કરી રહ્યા છે. અહીંયા આગળ અમારું ગ્રુપ છે. હવે આ વત્સલભાઈ ઊભા છે ના ધ્રુમિલ આ દેખાય છે, ધ્રુમિલ દેખાય છે? ધ્રુમિલ એ આ જાય છે, એનો વારો આવે છે ભાઈનો. અરે વાહ, જવામાં તો બાકી સનસનાઈ જાય છે હો. પેલા એક હાથે છોડીને દોડી પકડી લેજે ને પછી બીજા હાથે દોડી પકડજે. આમનો ફરી જા, પેલા દોડી પકડ.
નીચે હવે મોબાઈલ આડો કર.
હલી ગયો, હલી ગયો, આખા ધ્રુમિલ હલી ગયો. તો ભાઈ મેહુલ, તારો વારો આવ્યો, કેવું લાગે છે કે?
આમ થોડીક આમ બીક લાગે છે, કારણ કે વજન વધારે છે ને ભાઈ.
એટલે પણ ભાઈ પગ સીધા રાખજે ને દોરડું પકડી રાખજે તો કશું નહીં થાય, નહીંતર મણકા હલી જશે તારા.
આમ ને આમ ને.
હા બસ એમ જ તે. હા બસ હવે જોઈએ ભાઈ, અમારા મેહુલ હવે કરવા જાય, હું તો નહીં જવાનો, કારણ કે બંગી જમ્પ કરવાની ઈચ્છા છે, આ નહીં કરવું મારે, આ અલગ વાત છે, અલગ વસ્તુ છે આખી. અને અહીંયા આગળ મને ખબર નહીં બીક લાગે છે શું છે ખબર નહીં, મારે નહીં જવું. તો ભાઈ મેહુલ છે ને, જો ભાઈ વચ વચ જતો રહ્યો છે. હવે જોઈએ કેવું, મતલબ એ જમ્પિંગ કેવું કરે છે એ જોઈએ. વચ્ચે પગ મૂક, વચ્ચે પગ મૂક. હા એ નમ્યો. એક તો જાય, એક તો પાડા જેવો ને એમાં પાછો નમી જાય છે. એ વચ્ચે લ્યા.
છોડી દે.
અમાર ભાઈ લબડી ગયો. અરે
સીધા સીધા પગ સીધા. આ તો ઉતર દીધી આ કેમ એવું.
કેવું લાગ્યું કે મજા આવી ગઈ જોરદાર?
મજા આવી ગઈ,
હે બહુ મજા આવી.
બહુ મજા આવી.
અને ભાઈ ધ્રુમિલ, તને કેવું લાગ્યું કે?
મને બહુ મજા આવી ગઈ ભાઈ.
તને બહુ મજા આવી ગઈ ભાઈ? હવે કહે છે તો ખરા કે મજા આવી ગઈ, મજા આવી ગઈ, પણ હવે એમનું મન જાણે. હવે આ વત્સલભાઈ, એ વત્સલભાઈ શું કેવું તમારું?
તમારે જેમ જુઠ્ઠું નહીં બોલતા અમે.
કહો. એ શાંતિ રાખો, જૂઠું નહીં બોલતો. વત્સલભાઈ તમે શું કહેશો?
મને નહીં મજા આવી, મેં એક બી રાઈડ નહીં કરી, મને બીક લાગે.
આજો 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 આજો. અલે એમ ન જવાય પણ.
હા બસ, એટલે અમારે ઓલા ભાઈને એવું થતું હતું.
એને પેટમાં કઈ ફીટ પડ્યું એવું લાગે.
ના બે કાંઈ નો હુઈ જા સીધો બહાર.
અરે વાહ, સરસ. ચશ્મા ના પડી જાય બેટા. અહીંયાથી પાછું આવી જવાનું કે શું લાગે તને? શું કેવું તારું કે?
કઈ નહીં, આમાં કોન્ફિડન્સ હોવો જોઈએ પણ.
કઈ નહીં. કોન્ફિડન્સ તો થાય ભાઈ, અને મારા સારી રીતે થયો, મને મજા આવી ગઈ હતી. તો અત્યારે હાલ અમે લોકો શિમલામાં જાખુ ટેમ્પલ આવ્યા છીએ અને ખાસી ઊંચી જગ્યાએ છે. હવે આ મંદિરનો ઇતિહાસ એવો છે કે રામાયણ વખતે જ્યારે મેઘનાથના બાણ આપણે જ્યારે લક્ષ્મણ ભગવાનને વાગે છે અને એ મૂર્છિત થઈ જાય છે, ત્યારે હનુમાનજી જડીબુટી લેવા માટે, એટલે કે સંજીવની બુટી લેવા માટે લંકાથી નીકળે છે, ત્યારે અહીંયા આગળ આવીને ઋષિ જાખુને પૂછે છે કે ભાઈ કઈ જગ્યાએ જવાનું, ક્યાંથી જડીબુટી લેવાની, અને અહીંયા આગળથી એમને માર્ગદર્શન આપે છે. અને ભાઈ અહીંયા આગળ જે તમને મારી પાછળ દેખાતું હશે, લગભગ 60 ફૂટ ઊંચી પ્રતિમા છે હનુમાનજીની. ભાઈ ખરેખર જોવા જેવી જગ્યા છે. Shimla મનાલી આવો તો આ જગ્યા વિઝિટ કરવાનું ભૂલતા જ નહીં, ચોક્કસથી આવજો. તો ભાઈ ગઈકાલે રાતે છે ને હવે થોડું મોડું થઈ ગયું હતું ને, તો પછી Vlog એન્ડ કરવાનો, હવે કોઈ રેગ્યુલર બ્લોગિંગ કરતો નહીં એટલા માટે ભૂલી જવાય યાર, એટલા માટે, બીજું કંઈ નહીં. હવે બ્લોગને અહીંયા આગળ એન્ડ કરીએ છીએ. હવે નવું Vlog સ્ટાર્ટ કરીશ, એમાં અમે લોકો હવે આપણે શિમલાથી કુલ્લુ અને મનાલી જવાના છીએ, તો આપણે તમને બધી જર્ની બતાવીશું. ચલો તો અત્યારે અહીંયા આગળ બ્લોગને એન્ડ કરીએ છીએ. મળીશ તમને નવા બ્લોગમાં નવી જગ્યા, એટલે કે કુલ્લુ મનાલી બધું બતાવતા. ચલો ટાટા બાય બાય, આવજો.